ના ના ના.
આમ નીચેથી.
ના.
મામાના મામી આવ્યા છે. જો ચાલુ ગીત ગાવાનું, ગીત ગાવાનું ચાલુ હમણાં ફટાફટ.
उसको तो वैसे ऐसे हिलाते थे कि ना कुछ दुख नहीं है,
ખાલી હલવાનું દુઃખ છે.
ये क्या पहना तुमने? नींद पूरी नहीं हुई लगता है।
કઈ બાજુ? તો અહીં જમવા નથી?
ત્યાં જઈને અહીંયા આવો, જમીને નીકળી આવજો, ત્યાં સુધી જમવાનું.
હા, ફટાફટ જમવાના બનાવવા હું વાર લાગે? ફટાફટ જમવાનું બનાવી નાખો એટલે ફટાફટ જમી લે. આરતી, થોડાક ભજીયા, રવો, ગાંઠિયા, ગુંદી એવું બધું ફટાફટ બનાવી નાખો એટલે ફટાફટ.
એટલી વાર બાઈક પર
तो फिर उसके पहले तो मैं घर पे
તમે ખાઓ આજે.
મિતુ, ફટાફટ બનાવી નાખો જમવાનું ફટાફટ કે ફટાફટ. હે હા.
સુવા દે, એનું થઈ ગયું.
હસતી હસતી ઉઈ ગઈ.
તમને આપું
નકર અમે બપોરે આવી છુટ્ટી હોય ને.
ऑफिस क्या उधर ही है?
ईस्ट में।
दादर में ही है ना, तो फिर वो ट्रैवलिंग का मगज
पहले तो वेस्ट में ही था, अभी शिफ्ट हुआ है।
हाँ।
तो 5 मिनट।
પહેલા આપણે ક્યાં હતું? શારદા ચોકની પાછળ.
હા, તો એકદમ જ.
જો.
ડરી ગયા ઈ ડરી ગયા.
કોફી પીવા તો આ બધા કોફી પી તો હું પણ પીવું ને કોફી.
હા, કલ તો આમાં નાખી દે.
हाँ हाँ हाँ.
કેટલા માલનું?
ત્રણ માળનું છે.
કેટલું ભાડું છે એનું?
પૂછવાનું નહીં. ભાડું 5 રૂપિયા.
5 રૂપિયા.
મારો હગો મામો, બે રૂમ, બે રસોડા, ઓસરી, બધુંય.
હા.
5 રૂપિયા ભાડું.
હા.
એ બાપુજી જાય ને એ હમણાં બહુ કાકાનો દીકરો ભાઈ.
સાચી વાત છે તમારી.
નાનેથી મોટો મારી બા પાસે થયો.
હા.
અને હવે તો બેન બહુ તકલીફ છે.
ઓહો.
એટલી બધી તકલીફ છે ને કે જેની વાત નહીં.
આવો બેન, આવો.
તમારે ક્યાં વાંધો છે?
હા.
તમારે તો મોટી દુકાન છે.
અચ્છા.
બધા માણસ કામ કરે એવી.
હા.
એટલે આપણે તો જાણે આંટાલૂણમાં જઈએ.
હા.
હગો મામો.
અચ્છા, તમારા મામા?
હા.
વેરાવળમાં ને?
હા, વેરાવળમાં ખડખડમાં મારા બાપના મકાનમાં રહે.
લ્યો, બોલો.
અને 5 રૂપિયા ભાડું ભરે.
બોલો.
જોયું, સાંભળ્યું તે? આમ ઈ જુનાગઢના, મૂળ જુનાગઢના કા બા?
ના ના, વેરાવળના જ અમે.
તમે વેરાવળ, હા, જુનાગઢનો, હું તો ભૂલી ગયો.
હા.
આ તો ઓલા ખીચડી પ્રોગ્રામની જેમ થાય.
મારું હારું જુનાગઢમાં. ખડખડમાં. અરે.
ઓલા ખીચડી પ્રોગ્રામની જેમ થાય, હું ભૂલી જાઉં. આ લોકો ક્યાં તમે ક્યાં ના છો?
તમે ભૂલો તો હું
આનું નામ શું છે? આનું નામ શું છે?
બા, ભૂલી ગયા તમે?
ઉભો રહો.
શિટ.
બા, આનું નામ શું છે? 1 2 3, આગળ યાદ આવી જાય.
આરતી.
હા, યાદ આવી ગયો બા.
મારું નામ યાદ છે બા.
યાદ આવી ગયું.
ભાઈ, વહુના નામ યાદ રાખવા.
મારું નામ શું છે બા? મારું નામ શું છે?
તમે બા ભાઈ.
બા, ચંદુ, ચંદુભાઈ. ચોટલી. ચંદુભાઈ.
અરે ભાઈ,
આંગળીમાં મૂકો, આંગળીમાં.
ક્યાં કરે?
ક્યાં કરે એ તો?
લાગ્યા કરે.
ઠેસ લાગી હતી બાને.
હવે ડોહા થઈ ગયા. આ તો મા બાપની પુનાઈ છે.
એટલે જીવીએ.
એ જીવીએ છીએ ને હરીએ ફરીએ ને આવા નખરા કરીએ છીએ.
હા.
નકર તો ખાટલામાં ક્યાંય હડતા હોઈએ.
વાત એ સાચી તમારી. તું ઓળખે આને? આને ઓળખે તું?
આ ઉંમરે ખાટલામાં જ હડતા.
માસીને ઓળખે? આનું નામ શું છે?
81 થયા.
માસીનું નામ શું છે? હા, અચ્છા, તમારું નામ વિજયાબેન.
હા.
બેહો બા. બા, આસન ગ્રહણ કીજીએ. મારી બાનું નામ પણ વિજયાબેન છે.
ઓય બાપરે, બધું ઇજ્જત ભેગી થઈ.
બા, અહીંયા આસન ગ્રહણ કરો. આસન ગ્રહણ ધીરેકથી કરો.
ભાઈ, તમે બેહો એ.
હું બેઠો તો તમે બેહો ઘડીક, હું વાતો કરું ને તમારે હારે.
હા, કરો.
ધીરેકથી બેસજો, આમ પકડી નહીં તો વહેણ વહી જાય. તમે રહી જાઓ, વહેણ વહી જાય.
ઈ નહીં જાય.
તો વાંધો નહીં.
કારણ કે મારા બાપની ખુરશી છે.
હા, જો આવ્યા. વાહ. આ મારા મહેમાન છે ને, મહેમાન નથી, મારા મોટા ભાઈ છે ને, એનો છોકરો છે ને, એની વહુ છે. હમણાં લગ્ન કર્યા.
સારું ને?
ગયા મહિને.
ગયા મહિને?
હા.
તો બોલાવ્યા નહીં?
નહીં, અમને નતા બોલાવ્યા. ભાગીને કર્યા.
હે?
ભાગીને કર્યા.
એ વાંધો નહીં.
એટલે ક્યાં ભેગા ખબર?
એટલે શું છે?
અહીંથી ક્યાં ક્યાં ભેગા ખબર છે?
જુનાગઢ.
ઘેરે જુનાગઢ નહીં, ઘેરેથી સીધા પોલીસ ચોકી, ઓલે પર કોર્ટમાં.
કોર્ટમાં.
લગ્ન તો ભાગીને કોર્ટમાં થાય ને લગ્ન, એટલે કોર્ટમાં લગ્ન કર્યા બે પછી આવ્યો.
અહીં તો પેલા કરવા જોઈએ. બહુ સારું કર્યું.
બહુ સારું કર્યું ને? હા.
કઈ માથાકૂટ જ નહીં.
હા.
ઓલા હગાવાળા પથ્થર ઠોકી નાખે.
મીઠા હે.
હગાવાળા પથ્થર.
મીઠા હે ક્યાં?
હે?
અરે તમે ભાઈ, એવા હગાવાળા નસીબે ભટકાણા છે ને.
હા. સંજય, હા, હગાવાળા પથ્થર.
કાંઈ કર્યું નહીં બેન.
તો આવું.
અમે તો એમ ને એમ પાછા આવ્યા.
મીઠું નતું.
ખાવામાં કા?
ઓછું હતું.
દાળમાં મીઠું નતું, શાક તીખું હતું એમ કે ને, ભાત કાસો હતો.
લુવાણા.
લુવાણા. તમારામાં એવું જ છે?
હા, અરે આનાથી સરસ.
હે?
આપણે કેવું કર્યું હતું આપણા દીકરાના લગ્નમાં?
હા. હા.
એવું નહોતું.
એવું નતું એ વાત.
જરાય નહોતું.
વાહ.
કોઈ મહારાજને ગોતી આવ્યો અને અમે કેવો મહારાજ ગોત્યો હોય?
કેમ બાકી મારા બા એટલે બા જબરદસ્ત.
મારા જન્મ જ મુંબઈમાં.
સાંભળો બસ.
આખા દીની પૂરું થઈ જાય.
હા.
પણ ભગવાનની દયા છે કે પાડોશી એવા મળ્યા છે કે સાંભળે.
વાહ.
નકર બે કાન બંધ કરીને બે.
અમારા જેવા પાડોશી સારા મળ્યા ને, સારા મળ્યા ને અમારા જેવા પાડોશી.
ના, હા, પેલા જ કીધું ને,
હા, એટલે તો કહું.
અને હકીકત છે.
હકીકતમાં કોણ છે? ધર્મેન્દ્ર.
ઈ માઈ ગયો. આપણે નહીં ને હું નહીં નાવાનું નહીં નીચોવાનું, રોકડા રૂપિયા દઈ અને એનું ડાચું જોવા જવાનું.
હકીકત નહીં નાવાનું નહીં. હા હા, એ વાત સાચી તમારી.
એ આપણે મરી જાય ને તો આભળવાય નહીં આવે. ક્યાંથી આવે?
એ સાચી સાચી વાત છે,
નહીં લેના નહીં દેના. તો પછી આપણે હું જાય ત્યાં જોઈએ, ઓહો હો હો, એક્ટિંગ કેવી સરસ.
એ વાત સાચી છે. અરે એક નંબર
નહીં નાવા નહીં નીચોવાનું.
એક્ટિંગ કરે જબરદસ્ત. અમારા બાને વધારે છે ને જૂના ગાણા બહુ ગમે કા બા?
આવો બધા જૂના ગા હે અટાણે ન લગાવાય.
એક નંબર તે. હા, અત્યારે આ લોકોની મેચ ચાલુ છે ને એટલે
ના પાડે અટાણે ના.
અમે તો ગાયક. હા બા, મસ્ત કેવું ગાય, ગીત ગાય. બહારો ફૂલ બરસાવો મેરા મહેબૂબ આયા હે, મેરા મહેબૂબ આયા હે.
મેરા
મસ્ત અવાજ છે બાનો અવાજ મસ્ત છે, એકદમ સુરમાં ગાય.
એને મોકલાવી દીધો, મહેબૂબને મોકલાવી દીધો.
લતા મંગેશકરને સાઈડમાં રાખી દે એવો અવાજ છે.
કામ ન કરવું હોય તો શું કરવાનું? કારણ કે મારા બાપા પૈસા બહુ.
હા,
50 માણસ અમારી દુકાનમાં કામ કરે છે હજી.
સાંભળ હવે, સાંભળ હવે, સાંભળ.
50 માણસ કામ કરે છે. પુરાણી નથી, ચાલુ જ છે
હા, હવે સાંભળ,
અત્યારે પણ. મારા બાપને ત્યાં 50 માણસ કામ કરે.
કામ કરે બાલ. હવે હું કેવું છે તારું?
ત્રણ ગાળાની દુકાન છે. તમે આખા નળ બજાર એરિયામાં પૂછો ને તો તમને કોઈ અમારી દુકાને મૂકી જાય અને અમારા ઘરે મૂકી જાય.
ત્રણ ગાળા મુંબઈમાં. હા, ફેમસ. ક્યાં, કઈ બાજુ?
ગોલદેવલ,
ગોલ મંદિર,
ગોલદેવલ નળ બજારમાં ગામ વચ્ચે છે.
ગોલ દેવળ.
અંગ્રેજો આવ્યા ને તો કે ઇધર બીચ में રોડ કે બીચ में મંદિર નહીં ચલેગા.
હા,
કાઢવા જાય તો એના હગાવાળા આવ્યા બચ્ચા ત્યાંથી ભાગ્યા.
જોઈએ એમ એમ જોઈએ.
અંગ્રેજના જમાનામાં છે.
આવું હાલત કરે અમારા ઘરમાં રોજ બધાને ટાઈમ પાસ કરવા માટે કંઈક ને કંઈક જોઈએ.
46માં મારો જન્મ છે, 11/2/46.
હલો, ફરી મળીએ પછી. બાય, આવજો. દીપક કાકાના ઘરે જવાનું છે, પછી મળીએ.
જન્મ ન્યા અને નર્સિંગ લઈ ગઈ જુનાગઢ.
પપ્પાને આ લઈ જાય.
હા.
તમે ગલ્લે બેઠા છો તો તમને જ પૂછે ને કે શેઠ ક્યાં ગયા?
હા. હા. હા.
અમે કઈ ના જાય. આ જ ટોનમાં આમ જ વાત કરે ને તો ઓલો ભાવ ઉઠીને ઉભા જાય ત્રણ પગથિયા.
એમ.
હવે તમે ગલ્લે બેઠા હો તો ગલ્લાવાળાને જ પૂછે ને.
બરાબર છે, હા.
કઈ અંદર થોડો પૂછવા જાય.
અરે હા, મુન્ની ખાન
તો પણ
સાચી વાત છે.
50 માણા કામ કરે પણ એ બધા કાઉન્ટર ઉપર હોય, કોઈ ગ્રાહકને દેતું જતું હોય, કોઈક પડીકા બાંધતું હોય.
હા. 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 હા.
હવે એને કઈ પૂછવા જાય કોઈ કે શેઠ કિધર ગયા?
પપ્પા એ તો તમારી આખી સીડી બનાવી.
સાચી વાત છે, સાચી વાત છે.
હે?
બધું રેકોર્ડિંગ કરે છે પપ્પા.
ભલે ને કરે, પણ મને કઈ બીક નથી.
બીક નહીં હા, બિંદાસ માણસ છે.
આ આપણે તો છે ને. હા.
બિંદાસ. મને કહીને જાય, મને કહીને જાય એમ.
હા હા, અમારો દેવજી બાપો,
દેવજી બાપા.
આવ્યા
અમારા મહેતાજી હતા ને, એ લુવાણા, પણ મગજ
હા, એમ. હા.
બરોબર છે.
મારા કરતા વધારે ગાંઠિયા.
ભરત કાકા જેવું, ભરત કાકા,
હે?
હેલો.
મગજ ભરત કાકા જેવું.
અરે બરોબર છે.
કારણ કે એવું છે, હવે ગલ્લે બેઠું હોય,
ઓલી બીજી વાળી પણ
હા.
તૂટી નથી, નીકળી ગયું હશે.
ગલ્લાની ખુરશીમાં બેઠું હોય, એને પૂછે ને કે શેઠ ક્યાં ગયા?
હા, પાવર. હા.
અમે કઈ જાય, ઓલો ત્રણ પગથિયા ઉતરીને હાલતો થઈ જાય.
કેમ બાકી એમ ભરત કાકા જેવા. એના પપ્પા છે ને, આના પપ્પા, એનો મગજ એવો જ છે, ગરમ એકદમ. પૂછે ને આપણે કઈ પણ પૂછીએ, મને ખબર છે એમ પૂછે.
હા, એ વાંધો નહીં હોય હો.
હોય ને, હા.
આપણા લુહાણામાં ખાસિયત છે.
હા, સાચી વાત છે. આપણા લુહાણામાં એવું જ છે. આ લુહાણા બધા છે ને, આ ફાટીને ધવાડે ગયા છે.
મમ્મી, હજુ પપ્પા નાખ દઉં.
હા, ખોટે ખોટા હોય નહીં કાંઈ,
સાચી વાત. હોય નહીં કાંઈ.
કોનું છે?
ખિસ્સા ખાલી ને ભપકા ભારી.
એ કૃષ્ણાનું છે કે કોનું છે?
હા, એવું જ છે.
કાલ તો અમે છે ને પિક્ચર જોવા ગયા હતા.
હા. હે?
હા,
અહો.
આમદાર થઈ ગયો.
આ આમ નામ હાઈલાઇટ કરે.
હા, એમ બસ વાતો વાતો કરવાની હોય, એ તો હાલા કરે.
મોઢા.
હા, હાલો, હવે વાંધો નહીં. હવે આ મહેમાનને ક્યાંક લઈ જાય આપણે ફરવા અટાણે.
જાવા તીકડે દીપુ.
હા, ઠીક છે.
આમે કંટાળ્યા છે આ કથા સાંભળીને.
નહીં, હા, એને એને જવાનું છે. પછી દાદર રહે છે, અહીં નથી રહેતા.
એવું
પછી દાદર બાર ગાડી લઈને આવ્યા, ખટારો ખટારો લઈને આવ્યા, મોટો ખટારો.
એ વાંધો નહીં. અમારે છે 5 10.
અમારે તો છે. હાલો, વાંધો નહીં, મળીએ પછી. દીપક કાકા,
એટલે હાઈવે.
હા, 2 મિનિટનો રસ્તો.
દીપક કાકા ઘેર આવ્યા.
હે?
આવા ટાણે આ રાઈટ કેમ મારે? આ બાજુ હાઈવે થી આપણે આમ આવતા હોય આ બાજુ.
હા.